Good morning, have a nice day. કેમ છો તમે બધા? મજામાં જ હશો. હું છું તમારો Prashant Miskin ને સ્વાગત છે મારું Miskin વ્લોગમાં. તો વાગી ગયા છે હમણાં સાત ને ત્રેપન. તો વિડીયોની શરૂઆત થતાં પહેલાં જ એક માણસ ભટકાઈ ગયો હમણાં. આ રહ્યો. શું કહેતો હતો તું કાલે મને? તો ધમકાવે મિતુલ્યા, પણ એમ નહીં. શું કે મિતુલ, શું કે કે ભાઈ મારા કારણે થોડી લેટ થાય કે
સાડા છ તું આઠ વાગે આવે.
તો પછી
બોલતો નહીં સાહેબ.
વાંધો નહીં, આપણે ક્યાં કે બોલવાનું.
વાંધો નહીં, બોલ્યો કલ્પા પાછો.
કર ને, કર લે, પહેર ને યાર કપડાં. કર તું આજે કરી દે, ભાઈ કાલે મારો વારો.
જો આના કપડાં પહેરી લીધા, પણ આપણે રીટેક કરવાના, બરાબર? શું કરવાના?
રીટેક.
રીટેક. એટલે આ કપડાં પહેરવાના જોઈએ આવી આવી રીતે ઠંડીમાં બહાર. ખબર પડશે આજે રીટેક કોને કર.
પહેરી રાખ ને પણ યાર, કાઢ ને.
એટલે અહીંયા ગાઢ નાખી ને એક મિનિટ લાગશે.
હા બસ કર, ચાલશે.
મને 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 ફોન આપતો મને જોવા માટે.
હા બસ જવા દે.
તું તપેલાનું કે તો હું તો આ નીચે છું.
ફોન ક્યાં હે? મારી જોડે નહીં ફોન. સાગરા ફોન તો આપે નો.
હા બસ બસ,
ઢોંગી બાબા.
હા,
બસ બરાબર. તારી આંગળી નાની, રહેવા દે, પેલા જોડેથી કરાવડાય. સાગરા કર દે, સાગરા તું કર દે, તું કર દે સાગરા, સાગરા તું કર દે, સાચું કહું.
એક તો પણ હવે એક આંગળી હું આડી કરી નાખીશ તો
એક આંગળીથી જ કરાવ એમ કે
સાગરા કર દે ને તું
આયા આયા
ઉપર કર દે. હા બસ ચાલુ કર દે બસ.
વચ્ચે નહીં આવ્યું.
જા મોઢું ધોઈ દે, મોઢું ધોઈ દે. નહીં બરાબર આવું. મોઢું ધોઈ દે, મોઢું ધોઈ દે કલ્પા. અરે એ તો નહીં બતાવું, કરશે એની રીતે.
વચ્ચે અટકાવવાનું નહીં, એકી ફેરે આગળ કરવા દેવાના.
આટલું બધું આવડતું હતું એને એને કઈ જ નહીં આવડતું. હું તમને કહું.
હવે આ હાથે
હા તે પેલો હાથ બગાડ. કેવા કામ કરવા પડે. કાળા કામ, કાળિયો તો છે જ, પણ કાળા કામ કરતો થઈ ગયો.
બસ બસ.
બસ લે હવે. પણ તારે થોડુંક શૂટ કરવાનું છે યુટ્યુબનો, પણ તારે આખી જિંદગી નહીં રાખવાની. સેટઅપ રેડી થઈ ગયું છે. રીટેક પર રીટેક પર રીટેક કરવાના. આજે તો હાથે રહીને ભૂલ કરીશું.
ના રાખ્યું માથે.
આજે તો હું હાથે રહીને ભૂલ કરવાનો મિતુલ. સાગરા તને તારા મમ્મીની સમ, તને તારા મમ્મીના સમ રીટેક કરવાનું.
એટલે આ તો આખું
શું કરવાનું?
મારે ટાઈમ નહીં ભાઈ,
આપણને એ રીટેક નહીં કરાવતો.
જોઈ લઈશું તો આપણે આ. ચલો બોલો, હવે સ્ટાર્ટ ક્યાં કરવાનું? આ લોકોને એન્ટર કરવાનું
બેટા તારું કામ થઈ જશે.
હે? આ લોકોને એન્ટર કરવાનું.
હા, એન્ટ્રન્સ કરજો. એ બાબા પાય લાગુ, બાબા પાય લાગુ, બાબા પાય લાગુ.
હા તો તમે લોકો ને
आओ बेटा आओ।
આપણે આના માટે ખરેખર આમ
બે ફોનથી શૂટ કરી રહ્યો ભાઈ.
બોર્ડ બોર્ડ જેવા નહીં, જંગલ જે પાછળ એમાં
જુઓ, ખબર નહીં પડતી કયા ફોનમાં જોઈને વાત કરવી ને કયા ફોનમાં જોઈને
નેચરલ આવે. હવે અહીંયાથી અમે આ
એવું જ લાગે
વાત ના કરવી.
એંગલ મારીને તો ગાડી દેખાય ને બધું દેખાય. ગાડી ના દેખાય, સીધો પેલો ફ્લેટ દેખાય.
તું ઘરના કામ તો કરતો હોય ને.
आपका कैसा चल रहा है जीवन का गाड़ा?
बस बाबा अच्छा चलता है। क्या बोलते समाचार में क्या बोलते?
वो समाचार तो बहुत अच्छे नहीं आते हैं अभी तो डूब के मर गए तीन जन शेयर बाजार में डूब।
हाल दो चाय पी लो।
ચલો ચલ ચલ, ચાલુ કર.
चाय आई गई, चाय आई गई, चाय आई गई, चाय आई।
ચાલ ને, રેવા દે ને એને. ચાલુ ને ચાલુ. કેવું લાગે ઠંડીમાં? ઠંડીમાં કેવું લાગે? સારું લાગે ને? બસ આવી રીતે જ ફરવાનું રાખ, વધારે સારું લાગશે.
ये चाय
कैसे बैठा है, इसको शर्म नाम की चीज है।
नहीं,
શું Prashant, કેવું લાગે તને?
Good morning, good morning, good morning, good morning.
કેવું લાગે? Good morning.
Mitul का छोकरा है ये. बाबा हो गया, वासन धो दिया, अभी क्या दूसरा टास्क है?
हामेड़ा ले ले, हामेड़ा ले ले और इधर है, हावड़ा मार दे, झाड़ू मार दे, झाड़ू मार दे, साफ कर दे। घर पे कोई है नहीं, तेरे को करियाना की दुकान जाना पड़ेगा, चाय की और दूध की ठेली लानी पड़ेगी, फिर चाय बनेगी। मेरे पास खाली मोरस है बटा,
करेले की दुकान में दूध कहाँ से मिलेगा बाबा?
तो आप उससे मंगा लेके ना बटा।
कब आएगा वो? चल Prashant, Prashant का सीन ले लिए पहले।
चलो चलो।
વરસાદ બાયડીએ વાસણ ધોવા મેલો મારા વેવૈયો રે. હરખા ધોજે,
गाइस यहाँ पे ये बर्तन धो रहा है, देखो अगर इसने इतना काम घर पे किया होता तो इसे अलग ही ट्रीटमेंट मिलती।
સાફ કરવાનું. હરખા હરખા તારો બાપ આવી રીતને ગોઠવીને ગોઠવ ગોઠવ ઉપર ગોઠવીને જજે.
એ સરખી રીતે ધો, સાબુ લગાય, પેલું સ્ક્રબ યુઝ કરશું, પેલું એ બધું યુઝ કર, લિક્વિડ લગાય, પછી ધો સરખી રીતે.
હવે અહીંયા મૂકી જતો રહે તો બસ. હવે હાથ હાથ અંદર બોરી જા, હાથ અંદર બોરી જા. હવે બસ ભાગ ઉભો થઈને.
એ હે હે હે
હમ બરોબર દીકરા, બરોબર. હા દીકરો બરોબર.
યસ, કમ્પ્લીટ.
બરાબર છે, બહુ જ સારું. આટલું કામ અગર તે તારા ઘેર કર્યું હોત તો તારી વાઈફ ખુશ થઈ જાત.
આજે આ કરવાના વારા ના આવત, પણ આ તો ભાઈ વિડીયો માટે કરી.
વિડીયો માટે, યસ યસ યસ, વિડીયો માટે.
હા, ઝાડુ મરાવડાવી દઉં, તમારા પગ દબાવડાવી દઉં.
गाइस अब ये झाड़ू लगाएगा, झाड़ू लगाने की बारी आ गई क्या?
તમારે કરવાની જરૂર નહીં કાકી. આજે આ
આજે આજે હું બધું કામ કરી દઈશ. હા, લા તારા પગ પગ દબાવવા.
કામ વાલી लोगों काम वाली भाई रखते, हमने काम वाली भाई रखी। Prashant.
પણ શૂટ અમારા ઘરે રાખવા જેવું હતું. મારા ઘરે બહુ બધું કામ પડ્યું હતું, મારે બધા કપડા વપડા બી વાળવાના હતા.
એ ચલો, ક્યાં પેલું ઝાડુ? ક્યાં ઝાડુ?
તારામાં પોઈન્ટ ફાઈવ કેમ નથી થતું?
એ લઈને આવજો.
ચિંતા ના કરો.
ચલો,
એ તારામાં પોઈન્ટ ફાઈવ કેમ નથી થઈ રહ્યું બકા? સો इसके पास झाड़ू आ चुकी है भाई, अब ये करेगा जो है ना पॉइंट फाइव.
મારે વન એક્સ છે.
वन एक्स
લો મસ્ત સાફ કરી દીધો. હાલો Prashant ભાઈ, thank you. જાડો વાળો
इसको दूसरे दो तीन काम दे दो बाबा, बहुत फटाफट फटाफट करता है।
मेरे घर पे भेज देना, मेरे घर पे बहुत काम है યાર.
જા સાગરા બોલાવે.
આવું કઈ હતું તો
તું ભાઈ.
સાગરા તને એવું કહી દીધું, સાગરા તને કીધું આવું, તને કીધું, તને કીધું.
ના ના તો કલ્પેશ આવું બધું હતું તો મારા ઘરે શૂટ ના લગાય. મારા ઘરે કેટલું બધું કામ હતું, મારા મમ્મીને આરામ ના થઈ જાત, શૂટનું શૂટ થઈ જાત, ચા પાણી કરાવી દેત,
બરાબર બરાબર બરાબર. બે કે તો એ તો ચાલ હું જતો આવું શૂટ પછી કરી યાર.
બરોબર હે,
સેન્ડવિચ બી સેન્ડવિચ બી ખવડાવત ઘરે. મારા બેન ખબર નહીં ઘૂઘરા સેન્ડવિચ.
અરે ચાલ ને, હું આ ખાવા માટે તો રેડી છું. ચાલે આવું ઘરે કામ. અલે યાર હવે તારે ખવડાવું ને ખાલી ખાલી હું લેવા બોલે એમ કીધું તું મને.
તારે કામ કરવું પડે પેલા.
અરે હું કરી દઈશ,
આઈ રહ્યો ભાઈ, જયલો બેઠો ને યાર.
કરી દઈશું. સાગરો તો
ज्यादा कचरा है देख।
तो दूसरा ऐसा मंगा लो ना यार, वो भाग काम बहुत धीरे धीरे करता हूँ तो।
ओए, बे वो साइड में कोने में कचरा है वो सब निकाल और जल्दी काम बता, दूध लेने जाना है।
अभी कल रखो दूसरा टास्क पे।
बाबा बाबा बोलो बाबा, बोलो बाबा, क्या हुआ क्या हुआ? कुछ नहीं बच्चा, भाई भाई आना तू कहीं रहने दे बच्चा। अब तुम कल सुबह दस बजे इसी टाइम इसी जगह।
बाबा
हाय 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 सागर बेटा तू निकल अभी इसको लेके, नहीं तो मैं तुम्हारे जुबान में दूध निकलना लेके
वाह बाबा ऐसा मत बोलो यार, मैं जाता हूँ।
बाबा तुम्हारी बीवी दिखा दो हमको,
तू लेके जा।
अरे एक बार, अरे छोड़ ना चल।
भावती है नहीं भावती।
सागर चिंकी घोटाला चला दूं तेरी। હા હું આ રહ્યો. થઈ ગયો છે એક મહિના સુધી.
તો બાબા આવું કાલે બીજો નવો બકરો લઈને આવું ને.
હા હા પૂછો પૂછો બોલ અભી જા મેરે બચ્ચે, અભી જા તું અભી જા.
હા
મિત્રને કરવા છે મોકલી દીધો. અહીંયા બધી જ વિધિ અહીંયા થાય છે. કચરા પોતું, વાસણ, પગ કઈ રીતે દબાવવા, માથું કઈ રીતે દબાવવું, ઘોઘરો કઈ રીતે દબાવો, મારવા કઈ રીતે, બધું જ શીખવાડવામાં આવશે ભાઈ. આવી જાઓ. બૈરીનો માલ કઈ રીતે ખાવો ને એ બી અમે શીખવાડશું. તમારા બૈડા મજબૂત કરશું. અનુભવ બોલે.
હા, ઓકે, કટ કટ કટ, બસ બસ, આઉટરો અલગથી લે. તો આવા ઢોંગી બાબાથી દૂર જ રહેવું.
હા ગાઈસ, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો તો. એ બચ્ચા ગલત બાત નહીં, ગલત બાત નહીં, તમારી ભાભી આ ગઈ.
એ કલ્પા ક્યાં મરી ગયો? આ તો હાથ સાફ કરી જ લે છે, કઈ બી હાથ સાફ કરી લેવાના.
Prashant ને સાગર બંને પ્રેમ આમ જેલા ના પાડે એટલે પાર્ટી જોઈને સ્ટાર્ટ.
આ બેઠો બેઠો ઢોંગ કરવાના બંધ કરો ને વાસણ.
પૂરું થઈ ગયું, જોડે જોડે રીલનું શૂટ કરીએ છીએ. બસ બરાબર છે જયલા, બરાબર ડાયલોગ ચાલુ કરી દઈએ. ખબર પડી ગઈ ને તને?
Bye bye guys, bye.
તો ફાઇનલી અમારું શૂટ પતી ગયું, તો અમે લોકો વિદાય લઈએ.
ગાડી આગળ લઈને ખાલી મારે.
એ અમારા ભાઈ જય દ્વારકાધીશ, મળીએ પછી. ચલ જયલા, જય દ્વારકાધીશ ભાઈ.
Thank you so much.
હા, welcome.
અને તું તને શું કહું, તું પેલું લેતી આવજે બાઇક પર, આપણે બાઇક પર વીડિયો બનાવવાના.
કેટીએમ પર ને લેતી
કેટીએમ પર તો તું કેટીએમનું આખું શૂટ પડ્યો, તું તારી પેલી બાઇક કહેતી ને એ લેતી આવજે આમ તો.
હન્ટર થ્રી ફિફ્ટી એ વાંધો નહીં, સર્વિસમાં લે.
હા, લેતી આવજે, પછી એક જ જોડે બનાવી દઈશું, બરાબર? તો ભાઈ હું પહોંચી ગયો બાપુનગર અને આજનો વ્લોગ અહીંયા સમાપ્ત કરે. હું ભૂલી ગયો તો યાર કે તમને ગુડ બાય કહેવાનું રહી ગયું છે, કેમ કે મારામાં બધામાં બેટરી લો થઈ ગયું છે. જો એક તો આમાં બેટરી લોનું ઓપ્શન આવી ગયું છે, બરાબર? બીજું એક આમાં બેટરી લોનું ઓપ્શન આવી ગયું છે. ઓ ભાઈ, ફોન સ્વિચ ઓફ થઈ ગયો લો, બરાબર? અને આ તો ફોન સ્વિચ ઓફ ઓલરેડી થઈ ગયો છે અને મારી બી બેટરી લો થઈ ગઈ છે. તમે મળીએ આગળના જલ્દીથી બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો ભાઈ વીડિયો ગમ્યો હોય તો like, comment, share and subscribe કરી દેજો અને મારી Prashant Miskin કરીને આઈડી છે ઇન્સ્ટાગ્રામ પર, એને જલ્દીથી ફોલો કરી લેજો.